હમ
મજૂરી કેટલી લેશો તમે?
પાંચસો રૂપિયા.
પૂરા પાંચસો?
પાંચસો પૂરા.
અને બીજું કોઈ વ્યસન બીજું નથી?
વ્યસન છે.
શું છે વ્યસન?
વ્યસન ભૂતાલાલ બીડીઓ, પછી રાફરી, આખું રહ્યું.
હે?
આખું રહ્યું.
તો તો પાયા માર નહીં સેટ થાય તો.
ચમચા તો હાથે વાટી બી.
તો કોણ હાથે વાટશે બી તું?
અરે બીજો મજૂર બોલાવ તો ટેન્શન મતલે એવા તો ઘણા બેઠા હતા ઉપર ન તું નેકળ.
તો જ નડે તો બુને અહીંયા હું તાર કણ બેઠા, હું બે છું બંધે
અરે તું બે દે, પણ મારે આવો મજૂર ન જોઈએ. આ તો મારે પડે સાતસો રૂપિયા તારી પોસ્ટ જેવાની સાતસો.
સાચો તો મારી પોત નહીં તો જે
તો પછી તો આ તો પછી ખાવાની બીજું ના ચો ગોતવા જાઉં? આ તો ચટલું થાય હું પછી તો તાર પાંચસો.
પોંચમ રાખો છેલ્લા ને છેલ્લા કોઈ નહીં
હા,
ના, પાંચસો મેળ ના આવે.
તો બધા તારું કર પકડ રેડી ઉધી પણ નહોતી હેડ. તો હવે આપણે શું કરશે?
હવે આવવાના આપણે બીજો.
નવો મજૂરી બોલા
અરે નવો લાવ મોઠેર ખાલી હમણાં દસ મિનિટમાં ફોન કરીને બી હાલ બોલાવું.
રેડી તેમને કોઈ ઉપર મેં આવે એવું છે વઢામણા ભી હેડ
અરે મેં આ તો આવતો તો કોમ લેવરાવાનો ઠેર તો રેડી કે નહીં?
રેડી તો કરશે કઈ
હું મજૂરીઓ તો મળી જશે.
રેડી તો આ થશે અમે પટી દો હવે કા તો બીજો મળશે નહીં.
અલ્યા એ વાત તારી હાથી છે, પણ આ મજૂરી હશે ને મજૂર અરે મળી રહ્યા છે, મને ખબર છે.
આવા મજૂરી ઘણી વાઢવાની વરાળાની.
વરાળો ફેક ને મજૂરીઓ મળ્યો છે, જેમ કે હવે આ દેવાની ઊભી હોય ને અમુકને ન હોય એટલે કોમ થઈ જાય આપણો. અને હમણાં ચોક મળતો શું રેડી હતું?
અરે એ રેડી તો હવે સો રૂપિયા ભેળા ખરતો હતો બોલ્યો
ફળડું રેડી હતો મારે તરનો વળી એમને એમ કે કે કરે રેડી હતો રેડી હતો.
રેડી હતો
શું રેડી હતો?
એટલે શું અડાથડી કરો છો?
થઈ જાવ પછી આવો
ઓહો હો, આ ભાઈ
આવો રામ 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 રામ.
આવરા આવરા આવરા.
આયા રા
ભાઈ મધુરિયાની વાત હેડતી હતી.
પણ ચમ એટલે મજૂરિયાની
બાજરી ફાળ દો તમે
બાજરી વાળ બગડે છે હવે તો.
એટલે બાદરી મારી બેટી પાછી બી આ તો ચકલા તમારે તો ખાઈ જવાય.
ખાઈ જ ને જેટલી ખાઈ જતી. હવે તો મજૂરી મજૂરીઓ ગોતા હતા
પણ મજૂરીએ તો મળ્યા ને ઘણા મોય તો છે ને મજૂરીએ તો હવે તો
એમ. કેટલી મજૂરી લ્યો?
મજૂરી તો ગણો ને દાડાની પાંચસો રૂપિયા મજૂરી હેડે છે.
હા,
પછી આપણે તે આ કેવડે જોઈએ ને
શું જોઈએ?
એટલે જોઈએ દેખો જાફરી જોઈએ, પછી સિલ્વર જોઈએ, એટલે ખોગો છે શું ભાળે છે.
હે, પણ તે તો ઓમ ઓમ કરે એટલે આ તો કેટલું.
પણ એ તો
તું તો આમ ગણાવા
હે
જોઈએ દેખો દેખો
પડી ગયો છે.
હા
સવારનો આવતા મોર પેલી ચા જોઈએ,
હા, એ ચા તો પાછું.
ચા તો ખાવા તો પાસ
હા, એ બરાબર.
ચા પાવજો અને ખાવા ખવડાવશે એમ કેવાય મૂર્ખા.
હા હા, અરે એને ઓલા મધુરિયમ મધુરિયમ
દેખો થોડું ઓલું થયું
મગજ હમણાં ઓછો કામ કરે છે, પાર પટી બોજી દુખે છે.
શું બોલે ઠક્કર ગયો થયું પોતે.
એ તો વાત સાચી. પછી
હા, તો હવે તમે શું બીજું કહેતા હતા મને કહો.
નાસ્તો જોઈએ સવારના, પછી દસ વાગે ખાવા, પાછો બે વાગે ચા, પછી અમારી ટીમ છે બોળી એટલે સો સો રૂપિયાનું બધાને થાય.
હમ હમ હા હા,
બોલો
એટલે છસો પડશે.
કેટલા જણા છો?
અમે તો પંદર જણા લેવા, પંદર જણા લેવા.
હે,
પંદર તો એક દાડે પટી જાય.
પણ તમારે દેખો હું અહીંથી પેઠા ને એને હોમાં નીકળ્યા નહીં બાદરી ભલે ઉધડી તો ના મેળાવે, તમારે રહેવું પડે ઘરે.
ઉધડી રાખો ભી તમારે ધર આવો ત્યારે આવો, અમે ખાવાનું ચાન પાવે.
અલ્યા ભાઈ મારા મત તને શું હું એમને માવે ને આવા મળ્યા ને તો મેળ નહીં આવે.
પણ ચમ ના આવે?
તો પછી બીજો હવે એક હતો ભાડે એ નહીં લાવ્યો તો એ રાત તો ગયો. હવે બીજો આ એક આવે રો.
પણ હવા હવારે બળવા કરી મેલી જઈશ.
પણ બાવા એમાં છે ના, તો મજૂરી ચાલવી જ પડે ને ચોખ્ખી.
અમુકને એટલો વેતો હતો અમે તમને કોઈ
બતા તમારે પણ વાત કરી લે ને પછી મને કહો, એમને વાત કરો ભાઈ.
તો છેટો દાવ આવા નવા મળ્યા ને તો આ હું તો હવારે
તો તો બીજો મજૂરી લાવો વળે.
હવે શું પણ બીજો લાવે.
તો શું કરે બીજો તો?
આપણે આવા નવા મળે છે શું કેટલું થાય
પછી આમ તો થાય પંદર દાણાના કેટલા થાય? બાજરી તેમને એમ જીવી પડે.
તો મોઈ કોહો ને
તમારે વાત કરી દે
વાત તો થઈ જીધી, પણ
તો શું બોલો? નકે એમ કહો, એક કામ કરો, આપણે એક વળે કામ હુર્યું. તમે બોલો, આર્યા બાજરી મને ઉધડી વાઢવા જોરી ડોકા તો અમારા થા, દોણો તમારો. બોલો,
ના, એની છે.
તમે બે વાત કરો મારા વિચારો.
વિચારીને આવો તો અમે આ ભાઈ કે તો અમારે સેટિંગ થાય.
અમારે તો એમ તો મારે બેટું શેઠ નહીં.
અલ્યા તારો ભાઈ ઓલ્યો મૂર્ખો છે. આમ તમે તમે આલી ગયો મને બાજરી વાઢવા પાંચ હજાર રોકડા જોઈએ.
હમ હમ
હા બોલો.
પાંચ હજાર.
અલ્યા ભાઈ આ તો ગોડું છે ને, તમે જોરી તો એની વાત ના પડાય તમારે, ના કે હાથે વાળતા હશો
હમ રેડી તો વાડો.
અલ્યા ભાઈ હવે અમારે સેટ થવાનું છે નહીં તો તાર તો તાર હું નહીં મેળ.
એટલે ચમ ન થાય તો આ હું તો હેડ્યો.
તો રૂપાલીએ તો વાડી હું તો આઈડિયો.
આ તો બધું ગોફેણ ને ગોળો ખોયો, હાથે વાઢવાના દાડા આયા.